સારંગભાઈ લેવા.
તો પ્રિવ્યુ જોઈને તમને ખબર જ પડી ગઈ છે કે અમારે જવાનું છે Junagadh ના મેળામાં. તો અમે બેસી ગયા બસમાં, બરાબર? અને બસમાં બેસીને હવે જવાનું છે શિવરાત્રિના મેળામાં Junagadh. તો અમે પૂગી ગયા છીએ કેશોદ. કેશોદથી બસમાં જઈએ છીએ. બસમાં પણ ક્યાંય જગ્યા છે નહીં, તો બસમાં ઊભા ઊભા જઈએ છીએ, હું અને સુજલભાઈ બે. તમે જોઈ લો.
હેલો મિત્રો, તો અમે પહોંચી ગયા છે Junagadh. Junagadh મધુરમ ગેટે ઉતરી ગયા છે અને મધુરમ ગેટે એવા માટે ઉતર્યા છે કે સુજલભાઈ નાસ્તો કરવો છે. તો સુજલભાઈ નાસ્તો કરવો હોય અને Junagadh માં હું જ્યારે આવું ત્યારે મને એક જ નાસ્તાનું દુકાન એક જ દેખાય છે, જે તમને થોડીક વારમાં હું હમણાં બતાવું. હેલો મિત્ર, તો અમે આવી ગયા છે ટેકો કાફેમાં, જ્યારે કે સુજલભાઈ નાસ્તો કરવો હતો. અને સુજલભાઈ નાસ્તો કરવો હોય ને હું જ્યારે Junagadh માં આવું ત્યારે મને એક જ કાફે અને એક જ રેસ્ટોરન્ટ દેખાઈ જાય છે Junagadh નું, અને સારામાં સારું જે સારું બનાવે છે જે ટેકો કાફે. અને સુજલભાઈ જો અત્યારે મેનુમાંથી પસંદ કરે છે એને હું ખાવું છે એ પેલા આપણે ટેકો કાફેના જે મેન ઓનર છે એની સાથે ચર્ચા કરી લઈએ. સતીનભાઈ, કેમ છો?
બસ મજામાં.
શું હાલે બાકી?
બસ મજામાં.
શું કે તમારો કાફે?
બસ જો આનંદ.
આનંદ. તો આ છે જતીનભાઈ નો કાફે. કાફે નું નામ છે ટેકો. ટેકો નથી, તમે કાફે નું નામ ટેકો આવ્યો, પણ ટેકો કાફે એટલે મતલબ શું થાય? ટેકો એટલે
ટેકો મતલબ કે માણસોને જેને ભૂખ લાગી હોય અને જે નાસ્તો કરે અને પછી આપણે ટેકો થાય છે પેટમાં અને જે આનંદ આવે છે, એને ટેકો કહેવાય.
આનંદ થાય, હા બરાબર,
ઈ ઉપરથી આપણે નામ રાખ્યું છે ટેકો કાફે, કે ભાઈ કોઈ પણ કસ્ટમર જેને મજા ભૂખ લાગે એટલે અહીં આવે ને નાસ્તો કરે એટલે એને પેટમાં ટાઢક થઈ જાય ને આનંદ થઈ જાય.
ટેકો. તો જતીનભાઈ, આપણા કાફેમાં રેગ્યુલર અને જે રોજ હાલતો હોય એવું શું છે?
પીઝા છે, સેન્ડવિચ છે, પછી બર્ગર છે, ગાર્લિક બ્રેડ છે, મોમોઝ, મેગી, પાસ્તા બધું.
તો અમારા
અને આપણે બધી આઈટમ ઘઉંમાં જ બનાવી છે, મેંદો યુઝ નથી કરતા આપણે, બધી ઘઉંમાં જ બનાવી છે આપણે.
તો અમારા સુજલભાઈને જે એક નાસ્તો કરવો છે તો કરાવી દો.
હા, શું ખાવું છે સુજલભાઈ ને આપણે?
સુજલભાઈ આપણે કે સુજલભાઈ, શું ખાવું છે?
સેન્ડવિચ મંગાવી.
સેન્ડવિચ. તો મિત્રો, સેન્ડવિચ આવી ગઈ છે. સેન્ડવિચ ખાઈ પછી તમને મારું બતાવું.
થઈ ગયો નાસ્તો?
થઈ ગયો તમને
બાકી
સેન્ડવિચ
સેન્ડવિચ કેવી હતી?
એક નંબર, જોરદાર, મજા આવી.
મજા આવી ગઈ ને?
મજા આવી.
એવું પછી આ ટેકો કાકાની સેન્ડવિચ એક નંબર હતી. અને બીજું વાત કે હવે અમે આવે છે પાણીપુરી ખાવા. ટેકો કાકાને પાણીપુરી છે, તો કસ્ટમર છે, તો કસ્ટમર ભાઈ પછી અમારો વારો આવે, બરાબર. જોબમાં તો હજી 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 તો વોક સમજે કે ચાલુ જ થયો હોય. હજી તો આપણે શિવરાત્રીના મેળામાં જવાનું છે. શિવરાત્રીના મેળામાં પણ તમને જબરદસ્ત બતાવીશ, બરાબર. અને આ કાફેની ખાસિયત એક એ છે કે જે બધી વસ્તુ જે મટીરિયલ બનાવે ને એ ઘઉંના લોટમાંથી બનાવે છે. તો અમે નાસ્તો પણ કરી લીધો છે, પાણીપુરી પણ ખાઈ લીધી છે, બધું નાસ્તો પાણી કરી લીધું છે. ટેકો કાફે, એડ્રેસ છે ઝાંઝરડા રોડ, સ્માર્ટ બજાર સામે, બરાબર. કોઈ પણ ક્યારે પણ આવો તો ટેકો કાફેની મુલાકાત જરૂર લેજો. મિત્ર, બહુ મસ્ત મજાનો નાસ્તો કર્યો, પાણીપુરી ખાધી, સેન્ડવિચ ખાધા અને હવે અમે જતીનભાઈ પાસે રજા લઈએ છીએ, કારણ કે હવે અમારે બહુ લેટ થઈ ગયું છે અને અમારે જવું છે શિવરાત્રીના મેળામાં. અને જતીનભાઈ આપણે નાસ્તો કરાવ્યો એ બદલ જતીનભાઈ નો ખૂબ ખૂબ આભાર, બરાબર. અમારી પાસે રૂપિયા તો લઈને જ નહીં લેવો જતીનભાઈ. જતીનભાઈ ના રૂપિયા આપડે દેવાના દેવા નથી દેવા. અમે અમે તો માઇન્ડ છે નહીં, હવે રૂપિયા વાળા સમજો, બરાબર. તો બહુ મજા આવી ગઈ અને અમારા જે મેળામાં જવાનું છે શિવરાત્રીના, તો આપણે મેળા જતીનભાઈ ચલો રામ રામ કરવા તમારે નથી કરવા.
ઉતારવાનું છે.
હું હાલો ધારંગભાઈ, મજા મજા.
એક ક્લાસ. મજા મજા હો.
હાલો આપણે હવે જવાનું ક્યાં છે?
આશ્રમે જવું ક્યાં?
આપને સારંગભાઈ લેવા આવી ગયા છે, બરાબર. સારંગભાઈ Junagadh માં જ છે થોડાક દિવસોથી, બે ત્રણ દિવસથી, અને એ પણ અમને આજે લેવા આવી ગયા છે. તો એના ભેગું આજે અમારે મેળા કરવા જવાનું છે. જોઈએ સારંગભાઈ અમે હવે જાય છે અત્યારે ભવનાથ સાઈડ, ત્યાં મેળો ભરાય છે, ત્યાં શિવરાત્રી નો મેળો ભરાય છે, ત્યાં જાય છે, બરાબર. અને મેળામાં તો અત્યારે પબ્લિક જામ હશે જ. પહોંચી ગયા છે અમે મેળામાં.
હવે ગાડી આગળ.
તો મેળામાં પહોંચી ગયા ને હવે ગેટેથી હાલવાનું ચાલુ કર્યું છે. ધીમે ધીમે તબાક લબાક તબાક કરતા ધીમે ધીમે જાય છે, બરાબર. ને હવે મેળાની મોજ મારી. અહીંયા તો પબ્લિક માનવ મેળામાં ઊંચી જ પડ્યું નીકળે નીકળ્યું આપ.
આ છે આપણા અનુસૂચિત સમાજની વાડી, જ્યાં બાબા સાહેબનું પૂતળું પણ આવેલું છે. અને અહીંયા દર વર્ષે ભજન અને ભોજન બંને હોય છે, બંને સાથે હોય છે, બરાબર. આ પબ્લિક પણ અહીંયા જોરદાર હોય છે. ગામા ગામથી આપણા સમાજના લોકો અહીંયા આવે છે. અને અહીંયા તો આ છે જૂના અખાડા. ઓહો, તમે જોઈ શકો છો આ જૂના અખાડા, જોવો તો ખરો. તો આપણે આવી ગયા છે આ ભવનાથના મેન મંદિરમાં, કે જે આ ભવનાથના મેન મંદિર તમે જોઈ શકો છો. અહીં પબ્લિક, ઓહો પબ્લિક તો જો જોરદાર પબ્લિક છે અહીંયા પણ, બરાબર. અને આપણે આ છે ભવનાથનું મેન મંદિર અને પબ્લિક જો તમે.
મોર્નિંગ મિત્ર, શુભ પ્રભાત. બરાબર, તો હવે અમારું શિવરાત્રીમાં થઈ ગયું છે સવાર ને અમે આખી રાત અહીંયા રેસડે ફૂલ મોજ કરી છે. બરાબર, મારી સાથે છે સુજલ ને સારંગ. તો જોઈ ગયો ગિરનારની હવાર, આજે ગિરનાર. હા મિત્રો, સવાર પડતા જ મોજ આનંદ, મજા આવી ગઈ શિવરાત્રીના મેળામાં.
હેલો મિત્રો, તો હવે અમે આવી ગયા છે માધવપુરમાં. સુજલભાઈ, કેવું લાગ્યું શિવરાત્રીનો મેળો?
બહુ જોરદાર મજા આવે બહુ જ.
થાકી ગયો લાગે, ધીમે ધીમે બોલે તે.
હા, આખી તો જાય ને, આખી રાત રખડ્યા.
તો હવે અમે પહોંચી ગયા છે બરાબર ઘરે, અને ઘર થોડુંક વારમાં ઘર આવવાનું છે ને થાકી ફૂલ ગયા છે. તો તમે આ લગન વિડીયો જોયો હોય અને તમને મજા આવી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, અને હા, અમારા ચેનલમાં નવા હોય તો ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
વાહ. ચલો તો બીજા આવતા બ્લોગમાં અને નવા બ્લોગમાં મળીએ.